આ શું છે? પાઉં છે?
પાઉં છે આ.
અચ્છા.
લાંબા પાઉં આવે ને પાવભાજીના.
હા.
આ થોડા મોટી સાઈઝના છે.
બરાબર.
તો આપણે એમાં કાંદા નાખ્યા છે અને અંદર બટાકાનો મસાલો છે.
હમ. બરાબર છે.
આ કાંદા નાખ્યા પછી આપણે આ ખાટી ચટણી આવશે, આ આંબલીવાળી.
ખાટી ચટણી. ઓકે.
આંબલીવાળી ચટણી નાખવાની.
બરાબર.
બરાબર.
હમ.
પછી એની અંદર આપણે તીખાસના હિસાબે આપણે તીખી ચટણી પુદીનાવાળી આવશે, લસણવાળી આવશે અને મરચીવાળી મિક્સ.
તીખી ચટણી. ઓકે. હમ. બરાબર છે. તેને જેવી જોઈએ એ બનાવે, સ્પાઈસી બનાવે.
હા, જેને મીડિયમ જોઈએ મીડિયમ, તીખી જોઈએ તીખી.
બરાબર છે.
પછી આપણે આ સેવ આવશે એરા.
ઓકે.
સેવ આ મસૂરવાળા સેવ ને. હા,
બરાબર છે. બે પ્લેટનો ભાવ 30 રૂપિયા ને એક પ્લેટનો ભાવ 15.
30 રૂપિયા અને 15 રૂપિયા. આ સિંગદાણા જુઓ, આ સિંગદાણા આવશે.
ઓકે.
આ 100 માટે,
બરાબર છે.
આ 100 માટે. પછી આ ચાટ મસાલો આવશે ઉપર.
ઓકે.
આ થઈ ગઈ આપણે એક પ્લેટ તૈયાર.
ઓકે. શું નામ છે તમારું?
બરાબર. મારું નામ સુરેશ વાડેકર છે.
સુરેશ વાડેકર સાહેબ.
હા,
અચ્છા, કઈ જગ્યા ઊભા રહેવાનું છે તમારું?
આપણે ઉધના ગામ, ઝાંસી કી રાની ગાર્ડનની બાજુમાં, ગેટ પાસે.
ઓકે. ઓકે ઓકે, સારું.
ઓકે, હાલો.
Thank you.
દેખાવામાં બી સરસ મસ્ત મસ્ત છે અને ટેસ્ટમાં બી ફર્સ્ટ ક્લાસ છે.
હમ. ઓકે.